પંચમહાલ જિલ્લાના khel sahayak શિક્ષકોએ વેતનની માંગ સાથે શિક્ષણ અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું. પંચમહાલ જિલ્લાના 90 જેટલા khel sahayak શિક્ષકોએ ફેબ્રુઆરી માસનું વેતન ન મળતા શિક્ષણ અધિકારી કચેરી ખાતે પહોંચી ઉગ્ર વિરોધ નોંધાવી શિક્ષણ અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું હતું. શિક્ષકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો કે અન્ય જિલ્લાના તમામ ખેલ સહાયકોને ફેબ્રુઆરી મહિનાનું વેતન આપવામાં આવ્યું છે, ત્યારે માત્ર પંચમહાલના શિક્ષકોને 7 દિવસનું જ વેતન ચૂકવવામાં આવ્યું છે. તેમજ શિક્ષકોએ પ્રાથમિક શિક્ષણ અધિકારી સામે પણ આક્ષેપ કર્યા હતા કે અધિકારી પોતાની મનમાની કરે છે. શિક્ષકો દ્વારા બાકી વેતન ચૂકવવું અને khel sahayak શિક્ષકો સાથે સમાન વ્યવહાર કરવાની માંગ સાથે ભારે સૂત્રોચ્ચાર કરી જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું હતું.
પંચમહાલ જિલ્લામાં અમે ટોટલ 90 ખેલ સહાયકો છીએ અને અત્યારે અમારે જે ફેબ્રુઆરી માસ છે એનો પૂરો પગાર ચૂકવવામાં આવ્યો નથી. જોકે દરેક જિલ્લામાં પૂરો પગાર થયો છે અને પંચમહાલમાં અમને 7 જ દિવસનો પગાર કરી અને અમારી જોડે અન્યાય કરવામાં આવ્યો છે. તો પંચમહાલ જિલ્લો છે, શું એ ગુજરાત રાજ્ય બહારનો છે કે અહીંયા એ નિયમ લાગુ ના પડે? બીજા જિલ્લામાં થતો હોય તો પંચમહાલમાં કેમ ના થઈ શકે? અમને 11 મહિનાનો કરાર કરવામાં આવ્યો હતો. 7/3/2024થી 11 મહિના કરાર કરવામાં આવ્યો છે. એમાં એવું છે કે વેકેશનનો સમય બાદ કરી અને 11 મહિના થવા જોઈએ અને મેડમ જે છે એવું ગણે છે કે વેકેશનનો સમય બી એમાં ગણે છે, પણ વેકેશનનો અમને પગાર ચૂકવ્યો જ નથી તો 11 મહિનામાં કઈ રીતે સમાવેશ શકે? એમ જોવા જઈએ તો 8 જ મહિનાનો અમને પગાર મળ્યો છે અને અમને છૂટા કરી દેવામાં આવ્યા છે. અન્ય જિલ્લામાં ખેલ સહાયકો છે એમને પૂરો પગાર ચૂકવવામાં આવ્યો છે અને અત્યારે હાલ એ અન્ય જિલ્લામાં અમુક જે khel sahayak છે કાર્યરત બી છે. અને જ્યારે અમે શિક્ષણ મંત્રીને મળ્યા છે શ્રી કુબેરભાઈ ડિંડોરને, તો એમને હવે એવું કીધું છે કે તમને ફેબ્રુઆરીનો પૂરો પગાર મળશે અને ડીપીઓ મેડમ કહે છે કે તમને પૂરો પગાર ના મળે. જો અમારી માંગને સંતોષાય ના તો પહેલાં બી 2 વાર અમે આવેદન આપ્યું છે જ્યારે પગાર થયો નહોતો ને એ લોકોએ 7 દિવસનું બિલ બનાવવા કીધું. તો અમારી જો માગ સંતોષાય ના તો અમે કલેક્ટરને પણ રજૂઆત કરીશું ને એ બી ના માને તો અમે છેક વિધાનસભા સુધી જઈશું.
આજે રજૂઆત કરવા આવે છે, શું કહેશો?
આજરોજ પંચમહાલ જિલ્લાના પ્રાથમિક શાળાની અંદર khel sahayak તરીકે સરકારશ્રીએ જેમને હુકમ આપ્યો હતો એ તમામ શિક્ષક મિત્રો આજે એમના ફેબ્રુઆરી માસના પગાર બાબતે અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છે. એમની જે રજૂઆત એવી છે કે પંચમહાલ જિલ્લા સિવાય બીજા જિલ્લાઓની અંદર ફેબ્રુઆરી માસનો પગાર પૂરેપૂરો ચૂકવવામાં આવે છે અને પંચમહાલ જિલ્લામાં ફક્ત 7 જ દિવસનો પગાર ચૂકવવામાં આવ્યો છે.
એ બાબતની રજૂઆત છે. તો હું અમારા ડીપીઓ મેડમ શ્રીમતી ગાયત્રીબેન જોડે ચર્ચા કરી અને એમની જે લાગણી માગણી એ બાબતે હું ચર્ચા કરી અને એમને યોગ્ય નિર્ણય મળે એ બાબતે વિસ્તૃત એમને નિર્ણય મળે એ માટે એમને અત્યારે હું અહીંયા ધારણા આપું છું.
ઓકે.
કુલ 88 ખેલ સહાયકો છે. એમને 7/3/24ના રોજ કરાર આધારિત 11 માસના કરાર આધારિત ભરતી કરવામાં આવેલ છે. 11 માસનો સમયગાળો પૂર્ણ થતાં એમની સેવાઓ છે એ હાલ બંધ કરેલી છે. તમામ ખેલ સહાયકો છે એમના 11 માસના પગાર છે એના ચૂકવણા પણ થઈ ગયેલા છે. શિક્ષકોને એક મહિનો વધુ સેવામાં લઈએ એ બાબતની એમની રજૂઆત છે, પરંતુ આ બાબતે 11 માસના કરાર આધારિત નિમણૂક કરેલી હોય, એક માસ વધારે એમને સેવામાં હાલ પૂરતા લઈ શકાય તેમ નથી. એ બાબતે એમને સમજૂત કર્યા છે અને તમામને જાણ પણ કરી છે. વધુમાં સરકારશ્રી તરફથી ખેલ સહાયકની જે ભરતી પ્રક્રિયા છે એ પણ ચાલુ જ છે. 19/3ના રોજ ખેલ સહાયકનું મેરિટ પણ khel sahayak ભરતી પોર્ટલ પર પ્રસિદ્ધ કરવામાં આવેલું છે, એટલે ટૂંક સમયમાં ખેલ સહાયકોની પણ ભરતી પ્રક્રિયા પૂર્ણ થશે. પંચમહાલ જિલ્લામાં ખેલ સહાયકો છે 7/3/24ના રોજ ભરતી પામેલ હોય, તેમનો 11 માસનો કરાર છે એ ફેબ્રુઆરીમાં પૂર્ણ થતો હોય, એમને કરાર છે એ સમાપ્ત કરેલા છે. ખેલ સહાયકોને એમના શરતો અને બોલીઓ જે કરાર છે એમાં એમને પૂરતી જાણ કરેલી છે અને એમણે વાંચીને સહી પણ કરેલી છે નિમણૂક સમયે, અને એમાં સ્પષ્ટ લખેલું છે કે આ જે સમયગાળો છે 11 માસનો રહેશે. વધુમાં વેકેશનનો સમયગાળો છે તેમાં વેતન અથવા તો જે માનદ ભથ્થું છે એ મળવાપાત્ર રહેશે નહીં, જેનાથી તેઓ પૂરતા અવગત છે.